આ દિવાળીના દાડા જ મોડું ઉઠવાનું, આ ગોમવાળા પાછી મારી વાટ જોઈ રહ્યા. આજ તો સેવાનું કોમ કરવું છે, કારણ જિંદગીમાં શું કરવાનું ભાઈ, ગોમની સેવા જ કરવાની છે, સારું કોમ જ કરવું છે.
શું હેર્યા છો તે? આ તહેવારના દાડ તો ઘેર ઉભા રહ્યો, ઠરીને ઘેર ઉભા રહ્યો.
શું કોમ છે તારે? એટલે થોડું કોમ છે, આવું કોમમાં જઈને મારા થોડું સાથે આવું.
આમ તહેવારના દાડ કોક ઘેર આવવા જાય તો આમ ઘેર બેહો. કે
હા આવું છું, મારે કોઈ નહીં બેહી રહ્યું બધાના ઘેર ચા પીવા ભાઈ, હું આવું.
નવેના સરપંચ બન્યા છો તમે? સરપંચમાં આવી ગયા એટલે જગ જીતી લીધું. ઘેર તો ઘેર રહેવું પડે પછી આપડે વાર તહેવારે.
મારી વાત હોપળ, હું એમનેમ નહીં જતો.
બોલો,
જો આ ફટાકડા લીધા છે, કાલ વધના લાવ્યો તો ગાડીમાં.
ચમ
જો ત્યાં ગામમાં આપણે કોઈનો મંદુ ઘર હોય ને તો એવાને હાલ લે, તે આપણા લીધે દિવાળી થાય ને એમને થોડી મીઠાઈ હાલતો, મીઠાઈ લાવ્યો છું. તે
દોનવીર થઈ ગયા છો તમે? આ સરપંચમાં આવે પછી આ ઘરે કોકના લખેલો અને આ પેલી જગ્યા બગ્યા બધું લખે, પેલી ભેંસો છોડી મૂકો. ના હોય તો કોઈના ઘેર ના હોય ને દૂધ ખાવા પેલું એ ભેંસો તો એને આપી દો, ભેંસોને બધું છોડી જ મૂકો.
ડોશી એવું ના વિચારે ખોટું. જો આપણા સારું કરમ કરશું તો આપણા ભાગ્યમાં લખાય. આપણા પાણ બે પૈસા છે, આપણા ગામવાળા સરપંચ બનાવ્યા છે, આટલી જમીન છે, આપણા બધું ગાડીઓ છે, આપણને આલ્યું છે એટલે આલી છે, બીજું શું કરીએ કે આપણા કોકના આપણા લીધે કોકની દિવાળી થતી હોય તો શું ખોટું છે?
તે વેચી મારીને દોન કરી દો, કહું છું તો ખરા. તમે જેટલું હાર પણ કરો છો ને, લોકો તમારા આગળ જ ખાલી વાહ વાહ કરશે, પછી તમારા પાછળ તો તમારી વાતો જ ઉડાડશે. હમણાં એક કોમ ના કરો, કેટલી ગાળો દેતો હશે. ટાઈમે પોણી નહીં છોડ્યું હોય ને તોય તમારી કેટલી ગાળો યાર ખાતા હશે તમે કોકની, તમને ખબર છે?
એવું ના હોય ડોશી. આપણા સારું કરમ, જે જે ખરાબ બોલે, જે ખરાબ કે એ એનો કરમ. આપણે આપણું કામ કરવાનું. જો સરપંચ છું, કોમવાળા સરપંચ બનાવે છે, મારી ફરજ આવે તારીએ કે ગામમાં આપણે તો દિવાળી કરીએ, ગરીબોને દિવાળી કરીએ, એ મારી ફરજ આવે.
ડોહા, તમારા પગ હાથ પગ ભાગશી અને કોક દાડ મોદા પડે ને તાન ગોમવાળું કોઈ આઈ નહીં ઊભું રે. તારા હું તમારી સેવા કરી.
તું મેલ ને હે ને તું ને કોઈ આણ વળી હારા કોમમાં જઈએ તો તારી જીભ આડી નાડી રાખું છું.
હું મેલ ના તો ગોમની સેવા કરો, ઘરમાં તો કશું કરવું જ નહીં, બસ ગોમના માટે જ હારા બનો, મોટા સરપંચ બની જશો તે.
મારી ઘરવાળી છે પણ એને મને નહીં ઓળખતી એકતી, મને ઓળખી એકતી નહીં. કાલે તારો ડોહો શું કરે છે સરપંચ ને, આ મારી ફરજ આવે ગામમાં. પણ કે છે તમે રખડ રખડ કરો છો આખા ગામમાં. અલે આ રખડ તો નહીં, આ તહેવાર આવ્યો, દિવાળી તહેવાર છે. આપણું તો સારું થયું છે પણ કોકનું તો સારું કરવું પડે કે પછી આપણું તો સારું થાય. બીજા કોક બાપડાને ગરીબ હોય એનું એ સારું કરવું પડે તો આપણા સરપંચ કહેવાય ને આપણું સારું કરમ થાય. તો.
એટલે મેઠોબા સરપંચ છે, આમાં હેડતા હેડા છે તો ગમમાં તો ઠેલી લઈને આ ગાડી ને બાડી બધું છે તો હેડતા ના છે. બોલો, ખરેખર ગમમાં સરપંચ હોય ને તો આવો જ જુઓ, કોઈ મોટાઈ નહીં. બોલો, લગારે મારે તો ત્યાં સુધી મેં કેવું જો જવું હોય ને.
બે જગ્યાએ તો ફટાકડા હાલ દીધા.
સરપંચ, ઓ સરપંચ,
હા બેટા,
તમે હેડતા
અરે બેટા આજ મૂકવા તહેવાર સાથે થોડું હેડવા દે ને.
પણ તમારે જો જો મેકી દઉં હેડો.
ના ના બેટા એવું નહીં, હું એટલે હેડું છું. હું કહું કે આ કોઈ વળી આપણા ગામમાં થોડું પૈસે ટકે મંદુ હોય ને તો એમના માટે ફટાકડા લીધા છે. તો હું કહું છોકરો તો દિવાળી કરે ફટાકડા ફોડ્યું બેટા, એટલે જો આ ફટાકડા લીધા છે, આ લીધા અને બીજા પેલા રેજો, આ ફટાકડા લીધા બેટા.
હા,
આ તારા મંડન બધો આલુ કે?
એટલે તમે ગોમમાં એમ કે જે પરિસ્થિતિ મંદી હોય એને ફટાકડા આલો છે એમ?
હા ફટાકડા આલુ અને કોઈ મીઠાઈ કઈ હતો આવું કે લે હવે મીઠાઈ આલી દો.
હા હા, ખરેખર બોલો, કોઈ ગોમમાં સરપંચ આવો નહીં. આ બધા ગોમવાળા ભાગ્યશાળી કે હોય તે ખરેખર તમને ચૂંટાઈને લાયા, તમે સરપંચ બનાયા તમને, અને તમે એક નંબર માણસ છો. મારા અને હોભળો સરપંચ, મારા બાપુની વાતો કરે કે મેઠો બા તો એવાની કઈ વાત જ થાય એવું નહીં, એ કોઈ મોટા નહીં, કશું નહીં.
અરે બેટા હમ ના બેટા હું મોટાઈ કરીને લેવાનું હવે આપણા જે જીવવું હોય હવે કોક દાડો તો જવાન મોટાઈ કરીને હું લેવાનું આ જીવનમાં.
ના ના, પણ અત્યારે તમે સરપંચ છો, પણ સરપંચ જેવું લાગે છે? પણ આ લોકોને તમે લ્યો, આ આ તહેવાર ઉપર તમે આ મદદ કરો છો, ફટાકડાની મીઠાઈ હાલ કોક કહેતા હતા બધાને ઘેર ઘેર હાલવાની, જેને ના હોય એને.
ના ના એવું કોઈ હા હમ
પણ ખરેખર ગોમનો સરપંચ તો આવો જ જુઓ હો. પણ
ના બેટા જો બીજું જેવું ખબર છે, ગામનો સરપંચ મારી થોડી ફરજ તો આવે કે આપણા ગામમાં કોઈ વળી એવું હોય કોઈ આ રીતે હોય તો મારે ફરજ મારી ફરજ આવે કે મારે મદદ કરવી પડે.
હા, એ વાત સાચી, સાચી સાચી વાત, સાચી વાત.
બાપડે એ શું હોય ગામનો કયો એટલે.
પણ તમારી ગાડી છે તે ગાડી લઈને
ના ના બેટા હેડ તું એટલે મારે પર હેતરોમ ફરવાનું કે બેટા, એટલે મૂકું પાછી ગાડી છો મેલીને જાઉં.
ઓહો ઓહો ઓહો, તે પણ કોકના અમારા જેવા કીએ કે અંગાથી ના હો તમે.
ના ના ખોટું તહેવારમાં બેટા તમારા જવાનીઓને ફરવાનું હોય અને પાછા ન લઈ જાઓ એટલે પાછું તારા શોખ જવા આપવાનું પાછું લોચા પડે.
હાલો તમે ચલો એટલો તો બેસો.
ના ના મારા આમ જવું છે બેટા. અને ઓપડ તારે કોઈ જરૂર છે ફટાકડાની કે મીઠાઈની કે?
હા,
હા ના ના કહેજે પાછો એવું છે કે કહેજે, શરમ નહીં રાખવાની બેટા હો.
ના મારે તો હું લાવો એવો છું, હું માલ લાવો એવો છોકરો બધો. હા, હું લાવો એવો છે આપણે.
તો બે પચીસ વપરાઈ જાય ને તહેવારમાં મને કોઈ ચિંતા નહીં, ભગવાને ઘણું આલ્યું છે.
પણ એટલે મારે તો કોઈ જરૂર જેવું નહીં બરોબર, પણ આ તો ગામમાં કોઈને કદાચ એવું મને લાગશે તો હું કહ્યું તમને.
હા સો ટકા મને હો હું કીધું મને સમાચાર આલજો હો.
હા, સમાચાર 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 પોકારો.
હું એવો છે ઘેર હું નહીં તો છોકરાને ગમે તે દોડીને આમ પોકાડી દઉં ખરો વસ્તુ. હા હા હું કીધું હાર બેટા એટલે હું આમ જઉં છું હા હોય જતો પેલા મંગાભાઈ હો.
એ હાર હો, હાર એ હાર જતો, એ એ હાર હો, હાર.
આજ તો દિવાળી છે, આજ તો દિવાળી ગામમાં ખાસો બધો ભરાશો ફૂટતો હતો. મારા બાપાને કેવું પડશે, મારા બાપાને કેવું પડશે કે આવો ભરાશો મારે લેવો છે. અને આ આટલો બધો આમ ચો ફૂટ પેલા છોકરાએ ફોડે ને તે તો ફટાક આટલો બધા મોટા મોટા બોમ્બ. યા આ ફૂલઝરી એક લાવવાની નહીં, દસ પેકેટ. મારા બાપાને કે દસ પેકેટ બધાનો. પેલો છોકરો આટલો બધો લઈને જતો હતો, એને પપ્પા કે મને બાપા પપ્પા લે મારા મા બાપુ લઈ છે કે આવો તો ને જેણો લાવો છો હેર મોટો આમ ફટાક ફટાક ફૂટા. આવો મારા બાપાને હાલ જ જ્યાં જઈને કહું.
આજે દિવાળી છે. ના ના પૈસાના ભાઈ વાયદા જ બતાય બતાય કરે છે. શું છે લે ખાટા એ ખાટાભાઈ,
અરે આ શંકરભાઈ આવો ભાઈ, એ આવો, એ આવો.
લાડે પૈસા આલો હેડો, વાયદો પતી ગયો.
પૈસા
તાણે
પૈસા તો ભાઈ કરી આલું હેડો.
કરિયાળો નહીં, આજનો વાયદો હતો.
અલ્યા ભાઈ મારે જીના ઉપર આશા હતી ને ભાઈ, વીઘો કપા હતા કે વરસાદના બધા આવું તો વરસાદ આવ્યો તે બધી કેરીઓ ને બેરીઓ ને બધું કપા બગડી જાય ભાઈ.
વરસાદ તો એનું કામ કરશે, પેલા તમે પૈસા આલો ને, એ બધું મારે શું જોવાના આવે છે?
અને હું તો પોસમાં ભાગ ભાઈ વાવું છું તે કોઈ મળતું નહીં કયો.
ભાઈ તું પૈસા આલવાન કર ને યાર, વાયદો પતી ગયો, ખબર નહીં પડતી?
સારું તે હેડો કોક ભાઈ કરું તાનું.
શું કરું એમને તો તું મને કેટલા વાયદા બતાયા? દસ વાયદા બતાયા અને આ છેલ્લો વાયદો છે. શું કરવાના છે ભાઈ? પૈસા આલવાના છે કે નહીં આલવાના?
હા ભાઈ હું શું તમને ના પાડી છે.
ના હોય તો આવી જા મારા તબેલામાં નોકરી, આઠ હજાર રૂપિયા ભરી આલે મહિને.
સારું હેડો કોક કરું હેડો ભાઈ, તમારે પૈસા પટાઈ દો.
કોક કરું નહીં, બે દાડામાં પૈસા આલજે, નકર હમો નોંધાડો ઝઘડો થ. જો આ કહું, આ કહી દઉં.
સારું ભાઈ હેડો. હા હેડો ભાઈ. અરે રામ રામ રામ, આટ આટલી મજૂરી અમે કરીએ છીએ તોય અમે મજૂરીમાં અમને એક રૂપિયો ભારતા નહીં. અને દિવાળીમાં અમારે એટાઈનું લાવવાનું છે, હજી કપડો લાવવાનો છે, કોઈ આવતું ગવતું ના ઓલે મીઠાઈ લાવવાની છે. અને એક તો આ શંકરભાઈ આ કે બે દાડામાં પૈસા આલજે. હેડો કોક એ રામ,
એને તો ફટાકડા આલીને આવ્યો. અરે હા બેટા, રજાઓ પડી બેટા, રજાઓ પડી ગઈ. મારે છોકરો હા ચાલ્યા. હા લ્યો બેટા, આવડો તાણે તમે ભળાશો ફોડવો છે ને તારે? હા લ્યો તમારા અને એનો ભળાશો. હો શું કીધું? અને તારા આ જેણો ફોડજો બેટા. હો શું હતા બાપુને ગમો છે? ઓહો ગમો, પછી મીઠાઈ હાલવા આવું છો બેટા. શું કીધું? હા શું કીધું? હા છોકરો, હા બીજો લેવો બેટા, લ્યો તારા મંડળ લ્યો. હા હા ફોડજો પાછો. હો એ ધ્યાન રાખીને ફોડવાનું બેટી. હો શું કીધું? હા હું બધા આવું. હો અને કે છે કે કાળો છોકરો કે મેઠા પર તમને ભળાશો હાલતી હો, બોલાવતો હોય છોકરોનો. હો શું કીધું? હું હજી વાહમાં જઉં છું. લેડો બેટા. હો લે પડી ગયો. ઓહો લ્યો પડી ગયું, રાખો તમે. કરો છોકરો હોશિયાર છે.
પૈસા માટે ગમે તે કરવું પડશે. એક કોરી તહેવાર આવ્યા છે ને એક કોરી પેલો શંકરભાઈ ઉઘરાણી પૈસાની કરે છે.
બળાશો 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 બાપા, બળાશો બળાશો બાપા.
શું તો બેટા?
બાપા ગામમાં ભરાશો પૂરતો હતો આ દિવાળી નહીં જો મારે લાવવાનો છે બાપા.
હા હા બેટા લાઈ આલ લે છે, શાંતિ રાખ, આપા તને ઘણું પડાશો લાઈ આલે.
પેલા પૈસા પાંચ છોકરાને કેટલો લાયા, બધો આટલો બધો લાવીને બાપુ જતા હતા.
હા બેટા તું ઘરમાં આપણે ખાવાનું બનાવી દીધું છે તે તું ખાઈ લે, તારા પૈસા પણ છોકરા જેટલો જ હું લાવી આલે પડાશો.
પણ બાપા ખાસો બધો હોય ને.
હા ખાશો બેટા, ખાઈ લે હો, જા હવે ખાઈ લે હો બેટા.
હા હું બનાવી ખાવાનું?
ફુલેવરનું શાક બેટા હો બેટા.
ખાઈ લે બેટા, એકાનો પડ્યા રોટલા. આ છોકરાને હવે કેવી રીતે સમજાવું? હવે આ છોકરાને એક તો છોકર મતમાં જાય છે ને કે મને ભળાશો લાવી આલો. હે રામ, હે પ્રભુ.
અલ્યા કોણ છે?
અલ્યા તારી, જે દાડા ઘરમાં એટાયણું ના હોય એ જ દાડા મહેમાનો આવે અને એ જ દાડા ભગવાન પરીક્ષા કરે. આ તો સરપંચ આવે છે.
અરે ખાટાભાઈ, હા હા, હું છે કયો?
અલ્યા સરપંચ આવ આવ, ઉભા ગોદડું લાવ.
અરે ગોદડાને કોઈ જરૂર નહીં મારા ભાઈ, હું છો મહેમાન છું, હું ગોમનો તમારા જ છું કે.
વાત સાચી છે, પણ સરપંચ અમારે તો મનવર કરવી પડે કા.
આવો સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, સરપંચ સાહેબ.
હા બેટા, હા બેટા, હા ટેટા ને?
હા હા
હા ટેટા પોળા બેટા, હો ટેટા પોળા. દિવાળી તો તહેવાર મનાવવાનો જ કે બેટા.
ઓવા ઓ મા બાપોયા આટલા બધા લાવશી.
હા ઓકે. અલ્યા બેટા, તારા બાપા નહીં લાવવાના, હું એ માટે જ આવ્યો છું ખાટા ભાઈ. હોબળો, હું છે ને આ સ્પેશિયલ દિવાળી દાડો બધું ગામમાં માટે જ ફરું છું. શું જવાનું રાખ્યું નહીં કે ઘેરે રવાનું રાખ્યું નહીં.
હા
આ છે ને બધા ફરતો ફરતો આવ્યો ત્યાં મૂકો આ છોકરોને બધાને ભળાશો આલું તે વાંધો બાપડો દિવાળી.
તે સરપંચ ના આવે તો રવા દો, ગામમાં બીજા છોકરાને છે. હું તો મારા બલાન લાવી આલે.
ના મારા ભલા તો મારા આ ભળાશોને આલવું જ પડે. લે બેટી, લ્યો, હા લ્યો, ત્યાં પોળજો. હા હા લે જો, અરે અરે જો આયા ફટાકડા, અને ધ્યાન રાખીને બેટા ફોડવાના હો.
હા આ વાત પેલા લાયા હતા.
હું કીધું અરે લે આખે બે સી એવું છે ને.
સરપંચ ના આવે તો એક થેલી લઈ જાઓ કોક ગામમાં જાઓ.
અરે અરે હજી તો મારા ઘણો છે જો, ચિંતા કરશો લે બેટી, આ રાખો. હા અને હોબળો ખાટા ભાઈ, હું કહેતો હતો હમણાં પાછું હું ગામમાં જઉં છું અત્યારે ને તે મીઠાઈ લાવું છું બે ત્રણ કિલો, તે તમારે બરફી ફૂટે
હા હે ફૂટી ફૂટી ફૂટી
હોય નહીં
ને ફૂટે ને.
ફૂટી ફૂટી ફૂટી.
હા બોલો બોલો બેટા, હા થોડા શેટી બોલો બેટા, વાંધો નહીં હો.
ઘરમાં
હે
બોલો બોલો. હજી મારે જવું છે આ બાજુ ભાઈ.
આમાં મહેમાનો રિક્ષા આવ.
એવું છે? ના ના મહેમાન તો આવું છે તહેવારોનો ભાઈ.
બેટા ઘરમાં, બેટા ઘરમાં આ બધું મેક છે બેટા. સરપંચ મીઠાઈ તો રવા દેજો, ના લાવતા.
અરે ના કાટા ભાઈ, હું તમારે એકલો નહીં, ગામમાં મારા મને લાગે કોઈ હાલે છે તો હાલી જ દઉં છું, કોઈ એવું ના રાખતા કે અમે પેલા આ રીતે છે તો મને હાલવા. હું તો જો ગામમાં બધાને હું તો કશું મીઠાઈ હાલે, મોહન થાળ હાલવાની તો બધું વસ્તુ હું હાલવા નીકળ્યો છું. ફટાકડા હાલવા, આ છોકરોને હાલીને આવ્યો બધો.
તે મીઠાઈ તો રવા દે સરપંચ.
ના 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 ના, હું મને પોકાળું છું કીધું, હું ને મારો છોકરો આવે છે હમણાં. હો હું કીધું લે હાલો હું જાઉં.
સરપંચ એ બે વખતે સામેલું
ના ના રવા દો, હવે ચા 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 પીયો કહું છું હું, એને એકલું કે
હાળું ઘરમાં તો કહેતા તો કહેવાય ગયું છે ને, ઘરમાં તો શાક ખોડે નહીં. ના ના સરપંચ બેહો.
ના ના હવે ખાટાભાઈ, એ તો ઘણા દાડા છે ચા પીવાના, મારે હજી ઘણું ગોમ ફરવાનું છે. અને પાછું જો આ નામ કરવું તો પાછું દાડો જતો હમણાં હાલ.
સરપંચ વાત સાચી છે, તમારા જેવા સરપંચ તો કદી મળે ના. તમે જેવું ગટરોનું રોડવાનું કોમ ધ્યાનમાં ગોમનું રાખો છો ને, એવું આ તહેવારોનું ધ્યાન ગોમવાળા લોકો ઉપર રાખો છો.
અરે એવું ના આવે ખાટાભાઈ, જો મારી ફરજ આવે, સરપંચ છું તે ગોમમાં નાના મોટાને મારા એમને હું તહેવાર કરું છું એવો બીજોને ગોમવાળાને કરાવવો પડે કે
અમારે તો આ ભગવાનની પ્રાર્થના કરે છે કે આજીવન સરપંચ હારે રહી.
ના? ના, વાત સાચી. જો રૂપિયા વાળા તો તહેવાર કરે, પણ બાપડા આપણા તમારા જેવા મારા જેવા કોઈ હોય એવામાં આપણા તો એમને થોડું આ તહેવાર કરીએ તો સારું ના રે કયો?
ગરીબ બિચારો, વાત સાચી સરપંચ, વાત સાચી છો તમારી કેવું.
હા, તો પછી એટલે કશું માં હવે કોઈ એવું નહીં. અને જો હું તો તહેવાર કરવા માંગતો નહીં, આ તો બીજો લોકોને આપણે હોય તો સારું ગામમાં. હા લે, હા હા, હજી મારા ભાઈ ગામમાં ફરવું છે.
ના ના સરપંચ, સારું હેડો હો સરપંચ.
હો, અને પછી પેલું ઝારણી દાળ આવજો પાછો.
હા સારું સરપંચ.
હા, શું કીધું? હા
એ ભગવાન, મારા છોકરાને ભણાઈશો નતો તે આ તમે અરજી હોભળી અને મને સરપંચ ભણાઈશો હાલવા આયા. સરપંચને કહું છું કે તમે આજીવન સરપંચ અમારા ગામના રહેજો. ભલા બેટા, થઈ રે બેટા.
હા.
ગામમાં ભાઈ થઈ ગયા છે મોટા આગેવાન. નાના બધાને વસ્તુ લઈ ઘેર તો હોય ને તો એના ઈ ભમાવું. મેઠા, એ મેઠા,
એ કોણ છે?
શું છે મેઠો?
એ તો નહીં, ગોમમાં જશે.
અને એને એવું નાટક ચાલે છે ગામમાં ટેટા ને મીઠાઈઓ બધું હાલવાનું, એ બધું બંધ કરી નાખીએ, નકર કે રાતે રાત ખોવાઈ જઈએ ખબર નહીં હોય.
એ તો ગોમમાં સી હવે આવી એટલે કહું.
મોઢામાં મગ ભર્યા છે, હું બોલીનો જવાબ નહીં આલા તો
હા, હું બોલે ને તો હવે તમને ખોટું લાગશે.
હું ખોટું લાગશે. એ નાટક બંધ કરી દેજે મેઠાન કે, નકર રાતે રાત ખોવાઈ ગયો, સોડિયો બોડિયો પડી જાય. ના ના થઈ ગયા છે મોટા ભાઈ દોનેશ્વર રીતે.
સારું હેડે તો આવે એટલે કહું. હો,
હારું હેડો તે, આ તો ઘેર નતો નકર હાલ ના હાલ ઝડપાઈ નાખું.
આ લો, લોકોની ધમકીઓ અમારે હોભળવાની. આવું હું કોઈનું હોભરું એવી નહીં ને આ ગોમવાળાનું મારે હોભરવાનું. અરે હું આ ડોહો કા ના નાટક કરતો હશે અમને આમ મારે બધું ઘેર આવી હોભ હોભરાઈ જશે બધો મને.
લે ડોશી, આવ લે, આ બધું પટી ગયું.
આઈ ગયા
હવે ખાલી આ થોડા છે
હું પતિજી પેલો શંકરભાઈ મને ઘેર આવીને બધું કેટલું બોલી ગયા છે.
નું ઘણું
ભમાવાનું બમાવાનું બધું કહેતા હતા. તમારું કા પણ દોનવીર બનવું પડે.
શંકરભાઈ નું લેવા દેવા? હું શંકર
અરે મારે ના હોભરવાનું હોભરવું પડે છે. મોટા સરપંચ તમે બની જશો ને તે બધું બંધ કરી દો તમે. તો એને એવું કીધું છે કે ના, એને કહી દેજો કે આ બધા દોનવીર બનાવી નકર હવે મારે વગરની ભમાય કે.
એટલે પણ હું ગામમાં હું ખોટું કરું છું આખા ગોમ?
અને ઓમ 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 કરીને જેસી મારા મારા બોલવાનું હોય યાર હમું તમે સરપંચ બને છે એટલે હું કોઈ નહીં બોલી શકતી.
પણ મેં ગામમાં હું સરપંચ થઈને ખોટું કર્યું છે કે હું તો જે ગામનો આવતો ગટર કરવાની હોય કે બધું ગમે તે હોય એ કોમ કરું છું.
નહીં ગમતું કોઈને, લોકોનું આંખોમાં ઝેર છે, નહીં ગમતું તમારે તો એક કામ કરો, સરપંચની સીટમાંથી ખાલ નીકળી જજો. હું પછી બધા આખા ગોમને ગાળો દઉં.
તમને કોણ ભણવાઈ જાય? હું ઊભી હોય ને તો કોણ ભમાઈ જાય? તમે કોણ બોલી જાય? આ હોભરવું પડ્યું તમે ઓકમાં છો તે. કોઈ દોનવીર બનવાની જરૂર નહીં.
અરે હું હું વાંકમાં છું? હું તો ગોમની સેવા કરું છું. હું મેં કોઈ ખોટું કર્યું છે ગોમનું?
સેવા કરીને કોઈ મળવાનું નહીં મેવા બેવા તમને. આ ગારો જ મને જો પેલો ઘેર આવીને મને ધમકી આપી ગયો.
લે જાય
હું જાહેર
જાય. જો મારી વાતો પર ગમે તે ગોમવાળા ખરાબ કહેતા હોય કે ખરાબ માનતા હોય, ભગવાન તો જોઈ રહ્યો છે ને મારો.
હવે હું કોઈનું નહીં હોભરું.
હું ખોટો છું કે હાસો છું? મારું કરમ તો એ લખાય કે તમે ભગવાન કે ગોમનું કોઈ રૂપિયો ખાધો હોય કે ખોટું કર્યું હોય તો તું કઈ ચિંતા કરે છે?
પણ ઘેર આવીને આવી ધમકી આવે, કોઈક મહેમાન બેમાન બેઠું હોય ને આવું કહી જાય તો કોકને કેવું લાગે?
એ તો ભગવાન એની સદબુદ્ધિ આલ છે, એ ચિંતા કરીને જાય, એ કોઈ ના ગભરાવાનું હોય.
મને હું ફરીથી નહીં હોભરું કોઈનું હવે.
<laughs> સરપંચ બન્યો છો, ગોમનું કોઈ ખોટું કરું છું કે કોઈ કોઈ કોઈનું કોઈ કીધું કે ગાળ દીધી? આખું ગોમ મને કહે છે કે મેઠાભાઈ હારા છો. ઓય હવે ગોમમાં એક બે જણા કોઈ એવાનીથી બીવાવાનું હોય? અને આપણે શું ખોટું કરવું છે કોઈનું તે બીવાવાનું હોય? હું કેવું મિત્રો, તો આપણું હોય તો ગોમમાં આ રીતે કોઈ હોય તો દિવાળી આપણા જેમ ગરીબ ગરીબને દિવાળી કરાવશો તો સારામાં સારું પુણ્ય મળશે. અને તે રૂપિયાવાળાને તો દિવાળી થવાની જ, પણ ગરીબને કરાવજો તો સારું રહેશે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.